હેલો માં રાજકોટના લોકો, તો કેમ છો બધા મજામાં? પહેલાં તો મને એ કહો કે તમારા બધા લોકોમાંથી કચ્છ કોણ ગયું છે? અને કચ્છ જેટલા લોકો ગયા છે ને એ બધા ત્યાંની દાબેલી તો ખાધી જ હશે. અને કહેવાય ને ભાઈ કચ્છની દાબેલી એટલે કંઈ ઘટે જ નહીં. હવે આપણે કચ્છ તો નહીં જઈ શકીએ, પણ તમને છે ને ભાઈ રાજકોટમાં એક એવી જગ્યાએ લઈ જાવ છે કે એને પંદર રૂપિયામાં, માત્ર પંદર રૂપિયામાં બે દાબેલી આપે છે. અને કહેવાય ને ભાઈ જોરદારની દાબેલી હોય છે. તો ભાઈ આપણે વાતો ઓછી કરીએ અને ચાલો તમને ત્યાં લઈ જાઓ. આ છે દુકાન જે કહેવાય ને ભાઈ પંદર રૂપિયામાં દાબેલી મળે છે. આમ જો મયુરભાઈ જો અત્યારે ફ્રી નથી, આમ જો તમે જોઈ શકો છો ત્રણેય જણા મળી છે ને ભાઈ આમ જો મસ્ત મજાની ભાઈ દાબેલી બનાવે છે. ઓકે મયુરભાઈ, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ દ્વારકાધીશ.
મેં વાત સાંભળી છે કે ભાઈ તમે પંદર રૂપિયામાં દાબેલી આપો છો.
હા સાહેબ, જો આ રહ્યા વેચી જ છીએ અમે. જો
આખા રાજકોટમાં પંદર રૂપિયામાં દાબેલી ક્યાંય નથી મળતી હો. એટલે એક પીસ આપો છો કે બે?
આ બે પીસ જોટો સાહેબ.
પંદર રૂપિયામાં જોટો?
હા
ઓ ભાઈ મયુરભાઈ, આઈડિયો કેમ આવ્યો તમને કે ભાઈ રાજકોટમાં મારે પંદર રૂપિયામાં દાબેલી વેચવી હોય? કારણ કે આ એક યુનિક વસ્તુ છે, કારણ કે દાબેલી અત્યારે પચીસ ત્રીસ રૂપિયા સિવાય મળતી નથી, એ બી એક, અને તમે પંદરમાં બે આપો છો.
સાહેબ, આમાં પંદર રૂપિયામાં કાંઈ કમાવાની તો દ્રષ્ટિ નથી, પણ કે નાનો માણસ ખાઈ શકે ને મોટો માણસ ખાઈ શકે, અને આપણે બધાને ખવડાવવું જ છે પંદર રૂપિયા.
મેઇન તમે છો કે ઓલા ભાઈ છે?
બે ભાઈઓ જ છીએ સાહેબ.
અને ભાઈ ત્રણેય જેવું મહેનત જો કરે, જો ઓલા ભાઈમાં દાબેલીનો મસાલો ભરે છે, આ ભાઈ કહેવાય ને બધી દાબેલીની ફિલિંગ ભરે છે, અને મયુરભાઈ જો મસ્ત મજાની ગરમા ગરમ દાબેલી શેકે છે. હવે મયુરભાઈ, મને છે ને મસ્ત મજાની ગરમા ગરમ દાબેલી બને તો એનો ટેસ્ટ કરીને તમને જણાવું.
હા, એટલે આ ભાઈ હવે જો મસાલો ભરશે દાબેલીનો.
અચ્છા, દાબેલી બધો મસાલો ભરાય છે એમ ને અહીંયા?
હા, મસાલો ભરાય છે.
હમ હવે
હું અહીંથી ડુંગળી, સેવ બુંદી, સિંગદાણા ને ધાણા ભાજી નાખી આ ભાઈને અહીં આપીશ, એટલે એ ગરમ કરશે. હાલો છે આ દાબેલી હવે આ ભાઈને આપીશ ને જો હવે ગરમ કરશે બટર નાખીને.
મતલબ દાબેલી અહીંયા શેકાય એમ ને?
હા,
મતલબ અહીંયા કેવું છે કે જો ઓલા છેલ્લે ભાઈ દાબેલીનો મસાલો ભરશે, પછી મયુરભાઈ છે ને બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એની અંદર નાખશે, અને આ ભાઈ છે ને અહીંયા દાબેલી શેકશે. એટલે છે ને ભાઈ ગ્રાહકને પૂરતા પ્રમાણમાં બધી વસ્તુ મળી જાય અને કોઈ ગ્રાહક નારાજ ન થાય, અને ભાઈ કહેવાય ને રાજી ખુશીથી દાબેલી ખાઈને જાય. જોરદારનું કામકાજ છે ભાઈ આ ત્રણેયનું.
હવે આ દાબેલી આપણી તૈયાર.
મતલબ દાબેલી તૈયાર થઈ ગઈ એમને? સમજો ભાઈ ગરમા ગરમ હો ભાઈ.
હા, હવે
હવે
હવે સાહેબ હું ચટણી આપીશ. હા હા હા, તીખી, મીઠી, મીડિયમ, ખજૂરવાળી છે.
ચટણી જેને જેવી ખાવી એવી રીતના આપો છો કે પછી તમારી રીતે? આપણી મીડિયમ હો ભાઈ.
આ ખજૂર આંબલીની ચટણી, આ તીખી ચટણી અને લીલી ચટણી.
તો ફાઇનલી છે ને ભાઈ જો આપણી દાબેલી આવી ગઈ, તમે જોઈ શકો આમ તો ભાઈ ગરમા ગરમ દાબેલી છે અને ભાઈ બટરમાં શેકી છે. આમ જો મસાલાનો તો ફિલિંગ જો કાંઈ ઘટે નહીં. અને આ ચટણી છે ખજૂર ને તીખી ને લીલી. ચાલો આને ખાઈને મસ્ત મજાનો તમને ટેસ્ટ જણાવવાનો. વસ્તુ એ છે કે ભાઈ આ પંદર રૂપિયામાં આમજો ભાઈ બે પીસ આપે ને બી ભાઈ જોરદાર, આમજો ભાઈ ફૂલ કહેવાય ને ફિલિંગથી ભરપૂર.
આમાં દાબેલી લીધી ભાઈ, મસ્ત હોય ને તીખી ચટણી, ખજૂર ચટણી સાથે બોરી અને ખાઈને મસ્ત મને ટેસ્ટ જણાવું. જોરદાર હો ભાઈ, કઈ ઘટે નહીં, મોજે મોજ. સમજો ફિલિંગ જો તમે, પંદર રૂપિયામાં આટલી બધી મસ્ત દાબેલી, કઈ ઘટે નહીં ભાઈ, જોરદાર. તો ભાઈ અહીંયા દાબેલી ખાઈને જોરદારની મજા આવી ગઈ. તમે જોઈ શકો છો કે ભાઈ આમ જો આ બધા પાર્સલ ને ભાઈ કારખાનાના તૈયાર થાય છે, પછી આ લોકો સેવા બી કરે છે કે ભાઈ કોઈ લોકોને ભાઈ દેવી હોય સેવા કરવા દાબેલી અથવા પોતે બી ખવડાવે છે એવી રીતના. તમે જોઈ શકો છો કે આ છે ને સર્ટિફિકેટ બી મળેલું છે આ લોકોને, એટલે કહેવાય ને ચોખ્ખાઈ બી બહુ સારી રાખે, તમે જોઈ શકો છો. અને ભાઈ પંદર રૂપિયામાં કહેવાય ને ભાઈ જોરદારની દાબેલી બનાવે છે ભાઈ, મને તો બહુ જ મજા આવી ગઈ. અને તમે આનું નામ જોઈ લ્યો, આનું એડ્રેસ છે ને ભાઈ મયુરભાઈ આપશે. જો ભાઈ, જો મયુરભાઈ સાફ સફાઈ કીધું પાછા આવી ગયા. મયુરભાઈ, મને ભાઈ દાબેલી ખાઈને જોરદારની મજા આવી ગયો ભાઈ.
હા સાહેબ બોલો બોલો. હા એમ ના સાહેબ હવે
હવે મેં તો અહીંયા આવીને દાબેલી ખાઈ લીધી, પણ આપણા રાજકોટના લોકોને આવીને દાબેલી ખાવી હોય તો એનું એડ્રેસ તો જણાવી દો મને.
હા જો એડ્રેસમાં સાહેબ હે ને આપણે આનંદ બંગલા ચોક, ત્યાંથી સીધા આવો એટલે અશોક ગાર્ડન આવે. અશોક ગાર્ડનની સામે ખેડૂત ટેલર, ખેડૂત ટેલરની સામે આપણી દાબેલી.
આ ખેડૂત ટેલર અને અશોક હમ
હા, અશોક મશીન ટૂલ્સ અને આપણી લારી આવે.
મને તો અહીંયા આવીને ભાઈ દાબેલી ખાઈને જોરદારની મજા આવી ગઈ ભાઈ. અને ભાઈ કહેવાય ને ફૂલ ટેસ્ટફુલ દાબેલી છે. અને ભાઈ મયુરભાઈ તમને એડ્રેસ જણાવી દીધું છે. ભાઈ પંદર રૂપિયામાં બે દાબેલી મળે છે, તો એકવાર જરૂર અહીં મુલાકાત લ્યો ભાઈ, કાંઈ ઘટે એમ છે નહીં. આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ. જો વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો કે તમને આ વિડીયોમાં શું ગમ્યું અને ભાઈ કેવી લાગી એની દાબેલી. ફરી મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કંઈ સ્ટોરી સાથે. બને રહેજો અમારી ચેનલ rajkot સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.